અંબાજી શક્તિપીઠ ખાતે 1200 કરોડના શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત ગબ્બર માર્ગ પર આવેલા રબારીવાસના 89 મકાન 29 જાન્યુઆરીની રાત્રે વહીવટીતંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. 200 પોલીસ કર્મીની હાજરીમાં થયેલી આ કાર્યવાહી બાદ અસરગ્રસ્ત પરિવારો છેલ્લા 5 દિવસથી ખુલ્લા ટેન્ટમાં રહેવા મજબૂર બન્યા છે. અસરગ્રસ્તોના જણાવ્યા મુજબ તંત્ર દ્વારા તેમના માટે ફાળવવામાં આવેલી ધર્મશાળામાં માત્ર 13 રૂમ હતા, જેમાંથી 10 રૂમ અન્ય લોકોને આપી દેવાયા અને બાકીના 3 રૂમ જર્જરિત હાલતમાં છે. પરિણામે આ પરિવારોને ખુલ્લા મંડપ નીચે રસોઈથી માંડી તમામ દૈનિક પ્રવૃત્તિઓ કરવી પડી રહી છે. વિશેષ કરી મહિલાઓ અને બાળકોની સ્થિતિ વધુ કફોડી બની છે.
ગેરકાયદેસર દબાણ કરેલું છે તો પંચાયત ટેક્સ એનો વસૂલ કર્યો અમારા જોડેથી આટલી સાલથી, બરોબર? અમે આ જે સરકારના અધિકારીઓ અહીંયા ઊભા રહેવા મંજૂર નથી એવી ગંદકીમાં અમે અહીંયા રહીએ છીએ, અહીંયા ખાઈએ છીએ સાહેબ. જે અધિકારીઓ અહીંયા ઊભા રહેવા એટલી ગંદકી છે, તમે જોઈ શકો છો. ત્યાં અમારા નાના નાના બાળકો છે સાહેબ, રાતે 2-2 વાગે ઉઠીને કહે છે પપ્પા આપણે ઘેર જવાનું છે. હવે ક્યાં ઘરે લઈ જઈએ એ જ અમને ખબર નથી પડતી સાહેબ.
આ તો બહુ ખોટું છે. રાતોરાત તો યુદ્ધ થતા ને ત્યારે સાંજે 6 વાગતા ને ત્યારે બંધ થઈ જતા અને સવારે પાછા ચાલુ થતા. પણ આ તો કાળી રાતે કાળી અમાવસના દિવસે ઘરો પાડે છે. કેટલું દુઃખ થશે. અમારી વ્યવસ્થા રહેવા માટે કોઈ કરી નથી. 5 દિવસ થઈ ગયા છે. આ કડકડતી ઠંડીમાં અમે રાત દિવસ અહીંયા જ રહીએ છીએ. ખાવાનું અહીંયા, છોકરાઓ બી અહીંયા જ ભણે છે. તો અમારે અભ્યાસનું શું, ભવિષ્યનું શું, એ શું કરીશું અમે? જ્યાં સુધી અમારી રહેવાની વ્યવસ્થા નહીં થશે ત્યાં સુધી અમારા ધંધા બંધા બધું બંધ થઈ જશે. તો હવે કરીશું શું અમે? આર્થિક પરિસ્થિતિ એમ બી નબળી થઈ જવાની ને માનસિક રીતે તો અમે નબળા જ છીએ.